દિલ્હી એનસીઆરમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. દિલ્હી અને તેની આસપાસના ઘણા વિસ્તારોમાં પવન ફૂંકાઈ રહ્યો છે અને ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. તેજસ્વી સૂર્યપ્રકાશ દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોને પરેશાન કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ છેલ્લા 2 દિવસમાં દિલ્હીના હવામાનમાં ફેરફાર થયો છે. હળવી ઠંડી પાછી આવી છે. ઠંડીની સાથે સાથે દિલ્હીના અનેક વિસ્તારોમાં તોફાન સાથે ભારે વરસાદ પણ થવાનો છે. આ અંગે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2 કલાકમાં દિલ્હીના અલીપુર, બુરારી, રોહિણી, બદીલી, મોડલ ટાઉન, કરાવલ અને આ સાથે જ નગર, આઝાદપુર, પીતમપુરા, મુંડાકા અને પશ્ચિમ વિહાર અને લોની દેહાત, બહાદુરગઢ અને તેની આસપાસના કેટલાક વિસ્તારોએ વરસાદ પડશે. તો એનસીઆર એનઆરસીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ તીવ્રતાનો વરસાદ. તો આ સિવાય એનસીઆરમાં ગાઝિયાબાદ, ઇન્દિરાપુરમ અને છપરાઉલા અને આસપાસના વિસ્તારોમાં ઘણી જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.